panchmahal જિલ્લાના શહેરા નાડા બાયપાસ રોડ પર સ્કોર્પિયો અને ઇકો ગાડી વચ્ચે ભીષણ ટક્કર બાદ મામલો ગંભીર વળાંક પર પહોંચ્યો છે. અકસ્માત બાદ ઇકો ગાડી અને તેમાં બેઠેલા લોકો પર ડીઝલ છાંટીને આગ લગાવવાનો પ્રયાસ કર્યો હોવાના ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાએ તાલુકા અને રાજકીય પંથકમાં ભારે ચર્ચા જગાવી છે. શહેરા તાલુકાના નાડા બાયપાસ રોડ ઉપર આજે સ્કોર્પિયો ગાડી દ્વારા ઇકો ગાડીને ટક્કર મારવામાં આવી હતી. અકસ્માતમાં ચાર લોકોને શરીરે નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં ડીવાયએસપી બિંદ્રા જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર અંકુર ચૌધરી ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ ફરિયાદ અનુસાર સ્કોર્પિયો ગાડીના માલિક દ્વારા ઇકો ગાડી પર તથા અંદર બેઠેલા ઈસમો પર ડીઝલ છાંટી આગ લગાવવાની કોશિશ કરવાનું હોવાનું સામે આવ્યું છે. આ મામલે પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. ફરિયાદી અને આરોપી બંને એક જ ગામ બોરિયાવીના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. ઘટના પૂર્વે પોલીસ સ્ટેશન ખાતે અરજી બાબતે બંને પક્ષ વચ્ચે બોલાચાલી થઈ હોવાનું પણ સામે આવ્યું હતું. આ તરફ સ્કોર્પિયો ગાડીના માલિક મહેન્દ્રસિંહ ગુલાબસિંહ ડાભીએ જણાવ્યું કે ઘટના બાદ તેઓ સ્વયં પોલીસ સમક્ષ હાજર થયા હતા અને તેમના વિરુદ્ધ થયેલી ફરિયાદ રાજકીય ઇશારે કરવામાં આવી હોવાનું તેમને લાગી રહ્યું છે. તેમજ તેમની ફરિયાદ પોલીસે નોંધેલી નથી તેવો પણ આક્ષેપ કર્યો છે. ઘટનાને પગલે તાલુકા પંથક અને રાજકીય ક્ષેત્રે ભારે ચર્ચાઓ શરૂ થઈ છે. હાલ નાયબ પોલીસ વડા બિંદ્રા જાડેજા દ્વારા ઘટનાની ગંભીર તપાસ ચાલી રહી છે અને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે.
ગઈકાલ તારીખ 23/12/2025ના રોજ બપોરે આશરે 2:45 વાગ્યાની આસપાસ શહેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાડા બાયપાસ પાસે જેજી હાઈસ્કૂલ જે સ્કૂલ છે એની નજીકમાં આ કામના ફરિયાદી છે જયદીપસિંહ અભયસિંહ બામણિયા, તેઓ પોલીસ સ્ટેશન એક અરજીના કામે તેમના સાક્ષીઓ સાથે આવેલા હતા અને પોલીસ સ્ટેશનમાં તેમનું કામ પૂર્ણ કરીને પોતાના ઘર તરફ નાડા બાયપાસથી જઈ રહ્યા હતા. તે સમયે આ જેજી હાઈસ્કૂલની પાસે આ કામના જે આરોપી છે મહેન્દ્રભાઈ ગુલાબભાઈ ડાભી તથા તેમના બીજા આ કામના અન્ય આરોપીઓ, તેઓ સ્કોર્પિયો ગાડીમાં આવી અને આ જે ફરિયાદી છે જયદીપસિંહ, તેઓ ઇકો ગાડીમાં પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. તે સમયે સામેથી સ્કોર્પિયો ગાડી લાવીને ઇકો ગાડીને ટક્કર મારવામાં આવી. આશરે 50 મીટર જેટલા ડિસ્ટન્સમાં એને ઘસેડવામાં આવી અને ત્યારબાદ ફરીથી રિવર્સ લઈને સ્કોર્પિયો ગાડીએ ફરી ટક્કર મારી, જેના લીધે આ ઇકો ગાડી છે એ ત્યાં બાજુમાં ખાડામાં જઈને ઉલટી પડી ગયેલી અને ત્યારબાદ સ્થળ પર 108 એમ્બ્યુલન્સ બોલાવવામાં આવેલી અને ફરિયાદી અને જે ઈજા પામનાર તમામ સાહેબો હતા તેઓને સિવિલ હોસ્પિટલ ભરતી કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખાતેથી તેમની ફરિયાદ લેવામાં.
જી મેડમ, આ જે ઘટના બની છે, કેટલા કલાક પછી આ ફરિયાદ નોંધવામાં આવી છે અને આપની તપાસ દરમિયાન શું હકીકત બહાર આવી છે?
ફરિયાદ છે એ બનાવ સ્થળના બનાવ બન્યો એના 6 એક કલાક બાદ, 6થી 7 કલાક બાદ લેવામાં આવી છે. એનું કારણ એ હતું કે શહેરામાં જ્યારે બનાવ બન્યો તે વખતે ખૂબ ગંદી, ભયંકર રીતે આ લોકો ઇકો ગાડીમાંથી પડેલા હતા, એટલે એમને તાત્કાલિક સારવાર આપવી ખૂબ જ જરૂરી હતી. એટલે સારવાર માટે જ્યારે હોસ્પિટલ લઈ ગયા હતા ત્યાં પછી પોલીસ દ્વારા ગોધરા એમને રેફર કરેલા, ગોધરા હોસ્પિટલમાં જઈને એમની ફરિયાદ ડ્રાફ્ટ કરીને ત્યારબાદ લેવામાં આવી.
Parthiv Darji, Divyang News, Panchmahal.